ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના મોટાખોખરા ગામના અગ્નિવીર જવાન જયદીપ ડાભી જમ્મુ કાશ્મીર ખાતે ફરજ દરમિયાન વીરગતિ પામ્યા હતા. દેશની સરહદ પર એર ડિફેન્સ રેજિમેન્ટમાં ફરજ બજાવતા જયદીપ ડાભીના શહીદ થવાના સમાચાર મળતા જ તેમના પરિવારજનો અને સમગ્ર મોટાખોખરા ગામમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. 2 દિવસ પૂર્વે જયદીપ ડાભીના શહીદ થયાની જાણ ભાવનગર સ્થિત તેમના પરિવારને કરવામાં આવી હતી. જમ્મુથી હવાઈ માર્ગે અમદાવાદ અને ત્યારબાદ રોડ માર્ગે શહીદ જવાનનો પાર્થિવ દેહ ગઈકાલે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો. આજે વહેલી સવારે શહીદ જયદીપ ડાભીના પાર્થિવ દેહને તેમના વતન મોટાખોખરા ખાતે લઈ જવામાં આવ્યો હતો. જયદીપ ડાભીના પિતા પંચરની દુકાન ચલાવે છે અને જયદીપ ઘરમાં સૌથી મોટો દીકરો હતો. પરિવાર પર અચાનક આવેલી આભ ફાટતી આફતથી શોકનું વાતાવરણ છવાયું હતું. આજે વહેલી સવારે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે સેનાના જવાનો અને પૂર્વ સૈનિકો દ્વારા શહીદ જયદીપ ડાભીને સલામી આપવામાં આવી હતી. ત્યારબાદ ભારતીય સેનાના વાહનમાં સંપૂર્ણ સન્માન સાથે તેમના પાર્થિવ દેહને મોટાખોખરા ખાતે લઈ જવામાં આવ્યો હતો. આ ક્ષણે શહીદ જવાનના પરિવારજનો આંસુમાં ગરકાવ થઈ ગયા હતા. શહીદ જવાનની અંતિમ યાત્રામાં સમગ્ર મોટાખોખરા ગામના લોકો ઉમટી પડ્યા હતા. સેનાના રાષ્ટ્રીય સન્માન અને ગાર્ડ ઓફ ઓનર સાથે વીરગતિ પામેલા જવાન જયદીપ ડાભીના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. આ દુઃખદ પ્રસંગે રાજ્યમંત્રી પુરુષોત્તમ સોલંકીના પ્રતિનિધિ દિવ્યેશભાઈ સોલંકી સહિતના રાજકીય આગેવાનો, જિલ્લા કલેક્ટર મનીષ બંસલ સહિતના અધિકારીઓ અને મોટી સંખ્યામાં અગ્રણીઓ ઉપસ્થિત રહી શહીદ જયદીપ ડાભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ન્યૂઝ 9 ગુજરાતી, ભાવનગર.
દુઃખ સાથે જણાવીએ છીએ કે તારીખ 7 જૂનના રોજ ઘોઘા તાલુકા, ભાવનગર જિલ્લાના મોટાખોખરા ગામના જયદીપ જીતુભાઈ ડાભીએ ગોળી લાગવાથી શહીદ પામ્યા છે અને કાલે એટલે કે 8 તારીખે એની ડેડ બોડી જે છે અમદાવાદ અને પછી ભાવનગર આવી છે. અને આજે આપણે 9 તારીખે એના ગામમાં જે આર્મીની જે પ્રથા છે, સન્માન સાથે આપણે એનો દાહ સંસ્કાર કરી રહ્યા છીએ. પ્રશાસન અને સરકાર પરિવારની સાથે છે અને આપણે ભગવાનથી ઈચ્છીએ છીએ કે ભાઈ આજે મૃત આત્મા છે એને શાંતિ આપે. અને ફરીથી ખૂબ દુઃખની લાગણી સાથે કહીએ છીએ કે ખૂબ જ મોટો નુકસાન આ પરિવારને થયું છે, પણ આપણે આ સ્વીકારવું પડશે અને.